શિનોર તાલુકામાં ધોધમાર વરસાદને લઈ ઉભા પાકને નુકશાન જ્યારે ઠેર ઠેર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો. ગત રાત્રિના શિનોર પંથકમાં ધોધમાર વરસાદને લઈ પંથકના ગામોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં સાધલીથી શિનોર જવાના મુખ્ય માર્ગ મીઢોળ ગામ પાસે ઓશનના પાણી આવી જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે સાથલીથી પોર જવાના મુખ્ય માર્ગ ઉપર ભૂખીના પાણી પરિવર્તન વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ધોધમાર વરસેલા વરસાદને લઈ સાથલી બજારમાં આવેલા મારુતિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયા હતા. સદનસીબે વરસાદ વિરામ લેતા મારુતિ કોમ્પ્લેક્સમાં વધારે પાણી ન ભરાતા દુકાન માલિકોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે સાવચેતીના પગલાં રૂપે દુકાન માલિકો દ્વારા પોતાના માલ સામાનને કાઢી સલામત ધડે ખસેડી નાખ્યો હતો. જ્યારે સાથલી બસ સ્ટેશન પાસે આવેલા શાહ વાડીલાલ કચરાની અનાજની દુકાનમાં વરસાદી પાણી ઘૂસી જતા ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે ખેતરો જળબંબાકાર થતા ઊભા પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે. વિદ્યાર્થીની દીવાન સાહિલ આયશા, રિપોર્ટર કેતન વસાવા, શિનોર.
મેં સુરાસમરનો છું, અયુબ રાઠોડ. ગામ સુરાસમર, શિનોર તાલુકાનું છેલ્લું તાલુકા પ્લસ છે. અમારે મામલતદાર, પોલીસ સ્ટેશન ગમે ત્યાં જવું હોય તો અમારે બબ્બે દિવસ સુધી કશું કોઈ કામ થતું નહીં, કોઈ જગ્યાએ જવાતું નહીં. વર્ષોથી આ નારાની સમસ્યા છે. વર્ષોથી આ સરકારશ્રીને અમે બહુ રજૂઆત કરી, મીઢોળ સુરાસમણે બહુ રજૂઆત કરી, તે છતાંય કોઈ નિરાકરણ એનું આવતું જ નથી. અમારે જવું ક્યાં? બબ્બે દિવસથી અમે ઘરે છે. કોઈ બીમાર હોય, કોઈ સ્કૂલના છોકરા, દરેક જગ્યા માટે બહુ જ મોટી સમસ્યા છે. વહેલી તકે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી, વહેલી તકે આ ઉકેલ લાવે ને વર્ષોની સમસ્યાનો ઉલ્લેખ થાય એ મારી રજૂઆત છે.
રણવીરસિંહ, ગામ મીંઢોળ. આમ તાલુકા પ્લેસને જોડતો અમારા મીંઢોળ ગામથી શિનોર જવાનો રસ્તો મીંઢોળના સ્ટેન્ડ પરથી જ બંધ થઈ જાય છે. વરસમાં એમ કહેવાય ને કે દોઢ ઇંચ વરસાદ પડે ને તો પણ અમારો રસ્તો વરસમાં ત્રણથી ચાર વાર બંધ થઈ જાય અને બબે ત્રણ ત્રણ દિવસ બંધ રહે. તો તાલુકા પ્લેસ પર જવું હોય ત્યાં બધી ઓફિસો છે. તાલુકા પ્લેસમાંથી આમ કહેવાય કે વધુ વરસાદ પડે તો તે અધિકારીઓને ગામડા સુધી પહોંચવું હોય તો કઈ જગ્યાએ કેવી રીતે પહોંચશે અને કઈ રીતે બચાવ કામગીરી કરશે? તો અમારી સરકારશ્રીની રજૂઆત છે કે આ સમસ્યાનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવે તે જ અમારી નમ્ર અપીલ છે.